ચાલો મિત્રો, એક સ્વાધ્યાયનો બીજો દાખલો આપણે ગણવા જઈ રહ્યા છે. ઈઝી છે, આવડે એવો છે, મસ્ત દાખલો છે. જો પાંચ સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી પચીસ સેન્ટીમીટર દૂર રાખી છે. કિરણાકૃતિ દોરો, પ્રતિબિંબનું સ્થાન, કદ અને પ્રકાર જણાવો. અત્યાર સુધી આપણે જેટલા પણ દાખલા જોયા ને દીકરાઓ, એ બધાની અંદર કિરણાકૃતિ નથી, પણ અહીંયા આપણે કિરણાકૃતિ દોરવાની છે, બરાબર? એટલે એ પણ આપણે ખાસ નવો પ્લસ પોઈન્ટ કહેવાય. બીજી વસ્તુ એક જાણવા જેવી વસ્તુ છે કે અભિસારી લેન્સ, અભિસારી લેન્સની જ્યારે પણ વાત આવે દીકરા, તો અભિસારી લેન્સ એટલે બહિર્ગોળ લેન્સ કહેવાય, યાદ રાખજો. અભિસારી લેન્સ જ્યારે પણ તમને કે અભિસારી લેન્સ, અભિસારી લેન્સનો મતલબ એમ થાય કે બહિર્ગોળ લેન્સ, બરાબર? યાદ રાખજો, આ વસ્તુ ખાસ મગજમાં ક્લિયર રાખજો. અભિસારી લેન્સ એટલે બહિર્ગોળ લેન્સ, બરાબર? આ વસ્તુ મગજમાં યાદ રાખજો. હવે દાખલાની અંદર આપણે શરૂઆત કરીએ ગીવન કરીને, બરાબર? ચાલો, પછી આપણને કિરણાકૃતિમાં ખબર પડશે. ગીવન શું ઇન્ફોર્મેશન આપી છે દીકરાઓ એ જુઓ ધ્યાનથી. તો કે પાંચ સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ આપી, એનો મતલબ શું કહેવાય દીકરાઓ? કે પાંચ સેન્ટીમીટર શું છે? તેની ઊંચાઈ છે, બરાબર? એટલે વસ્તુની ઊંચાઈ, વસ્તુની ઊંચાઈ ઊંચાઈ કેટલી છે? એચ is equal to પાંચ સેન્ટીમીટર, ઓકે. દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ આપેલી છે, કેન્દ્ર લંબાઈ લંબાઈ એફ is equal to દસ સેન્ટીમીટર, બરાબર? બીજી વસ્તુ, વસ્તુ અભિસારી લેન્સથી પચીસ સેન્ટીમીટર દૂર છે, એટલે વસ્તુ અંતર, વસ્તુ અંતરની વાત કરું છું, વસ્તુ અંતર U is equal to minus પચીસ સેન્ટીમીટર, બરાબર? આપણને યાદ જ છે કે વસ્તુ અંતર દર વખતે શું લઈશું આપણે? માઇનસમાં જ લઈશું, એટલે મગજમાં યાદ રાખજો ખાસ વસ્તુ. હવે ચાલો કિરણાકૃતિ દોરવા તરફ જઈ રહ્યા છે આપણે ફટાફટથી, એટલે હું આને રબ કરી દઉં છું, બરાબર? અભિસારી લેન્સ એટલે બહિર્ગોળ લેન્સ, તમે નોટ કરી લેજો. હું અહીંયા કૌંસમાં લખી દઉં છું બહિર્ગોળ લેન્સ, બરાબર? બહિર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ, બરાબર? આ વસ્તુ મગજમાં ક્લિયર રાખજો. શું શોધવાનું છે? પ્રતિબિંબનું સ્થાન શોધવાનું છે, કદ અને પ્રકાર. પ્રતિબિંબનું સ્થાન, કદ અને પ્રકાર, એટલે પ્રતિબિંબ અંતર આપણે શોધવાનું છે. પ્રતિબિંબ અંતરની વાત કરી લઈએ. પ્રતિબિંબ અંતર, અંતર વી બરાબર શોધવાના છે. પ્રતિબિંબ વી શોધવાનું છે. સ્થાન, કદ, કદ આવી ગયો એટલે પ્રતિબિંબની ઊંચાઈ આવી ગઈ, પ્રતિબિંબની ઊંચાઈ, ઊંચાઈ બરાબર એચ ડેશ શોધવાના છે. અને પ્રકાર, પ્રકાર હમણાં જ ખબર પડી જશે આપણને, કિરણાકૃતિ દોરીશું એટલે પ્રકાર, બરાબર? ચાલો જો પહેલા બહિર્ગોળ લેન્સ આપણે ડ્રો કરી દઈએ. હું કિરણાકૃતિ ડ્રો કરીને રફ કરી દઈશ, તમારે સાથે ડ્રો કરી લેવાની, બરાબર? થોડી થોડી જ વારમાં. ચાલો, આ આપણો આ થઈ ગયો બહિર્ગોળ લેન્સ. ચાલો, એક્ઝેક્ટ, બરાબર? બહિર્ગોળ લેન્સ છે. હવે આપણને ખબર છે કે અહીંયા વચ્ચે શું આવશે? ઓ આવશે. અહીંયા આપણે ધારી લઈએ કે એફ વન લઈ લઈએ અને અહીંયા ક્યાંક લઈ લઈએ આપણે ટુ એફ વન. ચાલો, આટલું ડિસ્ટન્સ છે, બરાબર? થોડું ડિસ્ટન્સ વધી જાય છે, થોડું અહીંયા લઈ લઈએ જેથી કમ્પ્લીટ થઈ જાય એફ વન, બરાબર? ચાલો, આટલું ડિસ્ટન્સ, આટલું ડિસ્ટન્સ, આટલું ડિસ્ટન્સ અહીંયા લઈ લઈએ તો અહીંયા ક્યાંક આવશે, શું આવશે? એફ ટુ, બરાબર? અને બીજું આટલું ડિસ્ટન્સ થવું જોઈએ જે અહીંયા થાય તો એ થઈ જશે તમારી પાસે ટુ એફ ટુ, બરાબર? ઓકે, હવે ધ્યાનથી જો, થોડું આગળ લંબાવી દઈએ આપણે. તમને કેન્દ્ર લંબાઈ કેટલી આપી છે? દસ સેન્ટીમીટર. એનો મતલબ કે ઓ થી લઈને એફ નું અંતર કેટલું થાય? દસ સેન્ટીમીટર થશે. આટલું અંતર જે તમારું છે એ કેટલું છે? દસ સેન્ટીમીટર થવું જોઈએ, બરાબર? યાદ રાખજો. તો કેન્દ્ર લંબાઈના ડબલ થાય એટલે શું કહેવાય દીકરાઓ? વક્રતા ત્રિજ્યા કહેવાય, બરાબર? એટલે આટલું અંતર કેટલું થશે? વીસ સેન્ટીમીટર. હવે તમને વસ્તુ અંતર જો પચીસ સેન્ટીમીટર છે, એનો મતલબ કે ટુ એફ વન થી થોડે દૂર હોવું જોઈએ, બરાબર? એટલે તમારી વસ્તુ કોઈક આ જગ્યાએ ઉભેલી છે એવું ધારીને ચાલો, બરાબર? અહીંયા આપણે કહી દઈએ કે ભાઈ આ અહીંયા એ કહી દઈએ, અહીંયા બી કહી દઈએ. ચાલો, બસ ક્લિયર, બરાબર? હવે આપણે વસ્તુ જે છે એના માટે કિરણાકૃતિ ડ્રો, ડ્રો કરી છે એટલે કિરણો પસાર કરીશું. કિરણો પસાર કરવામાં બહુ ઈઝી વસ્તુ છે, આવડે એવું જ છે, બરાબર? ખાસ જોઈ લેજો ધ્યાનથી. શું કરીશું? એક કિરણ જે છે આપણું સીધું સ્ટ્રેટ ફોરવર્ડ, મેં જે દર વખત કહું છું તે જ, બરાબર? સ્ટ્રેટ ફોરવર્ડ જાય એ ક્યાંથી પસાર થશે? એફ વન માંથી એફ ટુ માંથી જે નીકળી જશે, બરાબર? નીકળી ગયું, જોઈ લો ધ્યાનથી, બરાબર? હવે બીજું કિરણ જે છે એ આપણે ઓ માંથી પસાર કરીએ, બરાબર? બીજું કિરણ જે છે ઓ માંથી પસાર કરીએ, આને આપણે એરો બતાવી દઈએ પહેલા, અહીંયા એરો આપી દઈએ, બરાબર? ચાલો, બીજું કિરણ જે છે એ ક્યાંથી પસાર કરીએ? ઓ માંથી. તો ઓ માંથી કિરણ પસાર કરીએ, બરાબર? ચલો, ઓ માંથી ક્યાંથી આપણે લઈએ? અહીંયાથી સ્ટ્રેટ, બરાબર? જો હું સ્કેલ વગર ડ્રો કરું છું, તમારે સ્કેલ લઈને ડ્રો કરવાનું છે એટલે તમારી એક્ઝેક્ટ કિરણાકૃતિ આવી જશે, બરાબર? ઓકે, તમારું કિરણ ક્યાંક આ પોઈન્ટ પર ભેગું થાય છે. એટલે તમે જુઓ કે two F one, two F two અને એફ ટુ ની વચ્ચે કંઈક તમને કિરણાકૃતિ મળવી જોઈએ, બરાબર? યાદ રાખજો, ખાસ વસ્તુ આ મગજમાં ક્લિયર રાખજો. અને અહીંયાથી તમને છે ને ડિસ્ટન્સ પણ જોવા મળી જશે. શું કે દીકરાઓ, આપણી પાસે અહીંયા જે પચીસ છે એ પચીસ કરતા આટલું અંતર જે થવું જોઈએ, બરાબર, એ દસ દુ વીસ છે, વીસ, અને અહીંયા આપણે વીસ થાય તો વીસ કરતા ઓછું અંતર જો અમને મળે, વીસ કરતા જો ઓછું અંતર મળે તો તમારો જવાબ સાચો.
અને પ્રતિબિંબ જે છે આના કરતા પ્રતિબિંબની ઊંચાઈ કેવી છે? નીચી છે, હાઈટ ઓછી છે, તો પ્રતિબિંબની હાઈટ પણ કેવી મળી છે? ઓછી. અને વાય અક્ષ પર નીચે છે એટલે શું લઈશું એને? માઇનસ. બરાબર? પ્રતિબિંબ અંતર જમણી બાજુ મળે છે એટલે એ પ્લસમાં આવવું જોઈએ. આટલી વસ્તુ ક્લિયર થાય તો એક વખત કિરણાકૃતિ દોરી, ડ્રો કરી અને પછી એને રફ કરી દઈએ. બરાબર? ચલો જોઈ લો, હું રફ કરું છું. એક, બે, ત્રણ, ચાલો. બરાબર? હવે આગળ જઈએ. આપણે જે દાખલો ગણવાનો છે તે દાખલો ગણવા માટે આપણને ખબર છે કે આપણે શું કરીશું? લેન્સનું સૂત્ર. બરાબર? તો લેન્સના સૂત્રથી શરૂઆત કરીએ. બરાબર? ચલો, હવે અહીંયા તમે જોયું તો કિરણાકૃતિ મુજબ જોવા જઈએ તો આપણું પ્રતિબિંબ જે છે પ્રકાર જે છે કેવો મળવું છે? વાસ્તવિક, વાસ્તવિક અને ઉલટું મળવું જોઈએ, ઉલટું મળવું જોઈએ. બરાબર? એટલે એક તો આપણો પ્રકાર તો આવી ગયો છે. હવે આપણે સોલ્યુશન કરીને લેન્સના સૂત્રથી શરૂઆત કરીએ ધીમેથી. બરાબર? તો લેન્સનું સૂત્ર, લેન્સનું સૂત્ર, બરાબર? લેન્સનું સૂત્ર શું છે આપણને યાદ જ છે. One upon F is equal to one upon V minus one upon U. અરીસાના સૂત્રની જગ્યાએ આપણે પ્લસની જગ્યાએ માઇનસ કરતા હોય. બરાબર? ચલો વી શોધવાના છે તો one upon V is equal to one upon F વત્તા વન અપન you. બરાબર? કિંમતો મૂકીએ. એફની કિંમત કેટલી છે જોઈ લો ધ્યાનથી, દસ સેન્ટીમીટર છે એટલે એકના છેદમાં દસ સેન્ટીમીટર થશે, વત્તા ઓછા ઓછા, બરાબર? વત્તા ઓછા ઓછા, આપણે ધ્યાનથી જુઓ તો વત્તા ઓછા ઓછા કરીશું અને વેલ્યુ જે છે એ તમારી છેલ્લે, ઓકે વાંધો નહીં, ઓકે હા ચલો વાંધો નહીં, યુ. બરાબર? યુ આપણે શોધવાના છે, વી શોધવાના છે. ઓકે, વી શોધવાના છે, યુ આપણને આપેલા છે, કેટલા છે? માઇનસ પચીસ. ઓકે, માઇનસ પચીસ, પચીસ સેન્ટીમીટર થશે. હવે આપણે રફ કરવાની આગળથી ગણીએ તો ક્રોસ ગુણાકાર કરી દઈએ તો જો પચીસ એકા પચીસ, થોડું બોર્ડ નીચું છે તમે જોઈ શકો છો, દસ એકા દસ અને છેદમાં દસ ગુણ્યા પચીસ. બરાબર? હવે અહીંયાથી હું આગળ ગણતરી કરું છું. બરાબર? ધ્યાનથી જોજો. પચીસ ઓછા દસ, અહીંયા એકના છેદમાં વી, પચીસ ઓછા દસ એટલે કેટલા આવશે? પાંચ આવશે, છેદમાં દસ ગુણ્યા પચીસ, દસ ગુણ્યા પચીસ. બરાબર? પાંચું પાંચું પચીસ થઈ જાય. બરાબર? એકના છેદમાં વી બરાબર એકના છેદમાં પચાસ આવે છે. બરાબર? એકના છેદમાં પચાસ આવે છે. પચાસ આવે તો વી બરાબર શું થાય દીકરાઓ? વી બરાબર પચાસ સેન્ટીમીટર થવું જોઈએ.
અહીંયા ક્યાંક કોઈ જગ્યાએ મિસ્ટેક થાય છે. પચીસ માઇનસ દસ, ઓકે ઓકે અહીંયા પંદર આપણે આવવા જોઈએ, આપણે ભૂલથી કરી દઈએ છે પંદર. ઓકે ચાલો, પચીસ માઇનસ, આપણે થોડી ગણતરીમાં થોડી મિસ્ટેક થાય છે, પંદર, અહીંયા પચીસ આપણે એઝ it is કરી દઈએ. ચાલો બરાબર, પચીસ, પાંચ તારી પંદર, પાંચ પાંચ પચીસ, પચાસના છેદમાં ત્રણના છેદમાં પચાસ. ચાલો હવે વી કરીએ તો શું થાય? પચાસ ભાગ્યા ત્રણ, બરાબર. હવે ધ્યાનથી જુઓ તો સમથિંગ જુઓ, જો ત્રણ એટલે સોળ તારી અડતાલીસ પહેલા થઈ જશે, બરાબર. સોળ તારી અડતાલીસ વધ્યા કેટલા નહીં ખબર પડે, આપણે કરી દઈએ. ચાલો તમને એક્ઝેક્ટ અહીંયા સોળ લઈ લઈએ. પહેલા શું કરીએ, સોળ તારી અડતાલીસ લઈ લઈએ, બરાબર. ત્રણ વડે ભાગવાના છે, ત્રણ સોળ તારી અડતાલીસ ડાયરેક્ટ જ ખબર પડી જશે. કેટલા વધ્યા? બે વધ્યા, જીરો લઈ લો, બરાબર. ચાલો ત્રણ એકા ત્રણ દુ છ, ત્રણ તારી નવ, ત્રણ છ અઢાર, બરાબર. છ કરી દઈએ, અઢાર આવી ગયા, બે આયા, ફરીવાર ત્રણ છ અઢાર, બરાબર. ફરીવાર કન્ટિન્યુ ચાલ્યા કરશે, બરાબર. એટલે સોળ પોઈન્ટ સમથિંગ આવશે. એટલે આપણે એક કામ કરીએ, સોળ પોઈન્ટ સડસઠ જવાબ લખી દઈએ. સોળ પોઈન્ટ સડસઠ જવાબ લખીએ છીએ અને શું લખીશું? સેન્ટીમીટર. એટલે આ આપણું આવી ગયું પ્રતિબિંબ. હવે તમે ધ્યાનથી જો, મેં તમને કહ્યું એ પ્રમાણે કે તમારું જે પચીસ વીસ છે, બરાબર, બરાબર, દસ, દસના ડબલ વીસ, વીસ જે હતા, વીસ પ્રતિબિંબ બાજુમાં ટુ એફ ટુ સુધીનું અંતર હતું, એના કરતા તમારો જવાબ ઓછો આવવો જોઈએ તો તમારો જવાબ સાચો કહેવાય છે. આવી ગયો, ડન. એટલે અહીંયા આપણો આ જે દાખલો છે એનો એક જે ભાગ આપણે શોધવાનો તો એ શોધી લીધો. અને હવે આપણે વાત કરીશું પ્રતિબિંબની ઊંચાઈ. પ્રતિબિંબની ઊંચાઈ પણ ઈઝી છે, જો ધ્યાનથી. પ્રતિબિંબની ઊંચાઈ માટે શું કરીશું આપણે? તમને યાદ જ છે મોટવણીનું સૂત્ર. મોટવણી, મોટવણી એમ બરાબર એચ ડેશ અપન એચ બરાબર વી બાય you. અરીસાના સૂત્રની જગ્યાએ શું કરવાનું છે આપણે? ફક્ત માઇનસની જગ્યાએ પ્લસ જ કરવાનું છે. ચાલો એચ ડેશ બરાબર વી ઇન્ટુ એચ છેદમાં યુ. શું આવશે? વી બરાબર જોવો જોઈએ, અમને આપણે શોધી લાયા સોળ પોઈન્ટ. હવે એક કામ કરીએ, સોળ પોઈન્ટ અહીંયા પચાસ ભાગ્યા ત્રણ લખું છું, બરાબર. થોડું સમજો, છેદ લેવામાં તકલીફ ના પડે એટલા માટે. પચાસ ભાગ્યા ત્રણ ગુણ્યા એચ બરાબર એચ બરાબર પાંચ સેન્ટીમીટર. ઓકે, પાંચ સેન્ટીમીટર છેદમાં યુ કેટલા છે જોવો જોઈએ, માઇનસ પચીસ. ઓકે, માઇનસ પચીસ, બરાબર. અંશનો છેદ ક્યાં જાય? છેદમાં જતો રહેશે. એટલે આપણે અહીંયા થોડું આગળ કરીએ કેલ્ક્યુલેશન. એચ ડેશ બરાબર પચાસ ગુણ્યા પાંચ છેદમાં માઇનસ પચીસ ગુણ્યા ત્રણ. ચાલો, પચીસ દુ પચાસ, બરાબર? એટલે તમારી પાસે એચ ડેશ બરાબર જોવા જઈએ તો માઇનસ બે પંચા દસ ભાગ્યા ત્રણ થવા જોઈએ. હવે દસ ભાગ્યા ત્રણ કરીએ તો આપણે જો દસ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ દુ છ, ત્રણ તાળી નવ, બરાબર? ત્રણ તાળી નવ, એક વચ્ચે જીરો, ત્રણ તાળી નવ, એક વચ્ચે જીરો, ત્રણ તાળી નવ, એટલે ત્રણ પોઈન્ટ તેત્રીસ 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 સમથિંગ આયા કરશે જવાબ, બરાબર? એટલે આપણે ત્રણ પોઈન્ટ તેત્રીસ જવાબ લખીએ છીએ. એચ ડેશ બરાબર માઇનસ ત્રણ પોઈન્ટ તેત્રીસ જવાબ આપણે કન્સિડર કરીને ચાલીએ છે. વસ્તુનું જે પ્રતિ પ્રતિબિંબ જે છે, પ્રતિબિંબની પ્રતિબિંબ જે આપણને મળતું હતું એ પ્રતિબિંબ કેવું હતું? વાય અક્ષ પર નીચેની બાજુ, એટલે માઇનસમાં, તો માઇનસમાં જવાબ આવી ગયો આપણો. અહીંયાથી આપણને ખબર પડે કે આપણું પ્રતિબિંબ જે છે વાસ્તવિક અને ઉલટું છે, બરાબર? એ પણ યાદ રાખજો. ક્લિયર? ચાલો એક વાર દાખલો જોઈ લો ધ્યાનથી, મસ્ત દાખલો છે, આવડે એવો છે, ધ્યાનથી જોઈ અને પછી આગળ કરજો. કિરણાકૃતિ દોરવાનું ના ભૂલતા, બરાબર? ચાલો ફટાફટથી બીજો દાખલો જોઈએ, નોટ કરી લો.